દૂર ડુંગરાઓની ગોદમાં વસેલું એક સુંદર મજાનું નગર હતું. એ નગરમાં રાજા મહારાજાનો વટ જામેલો. મોટા મોટા જમીનદારો નાની રકમ મોટા વ્યાજે ગરીબ ખેડૂતોને આપે અને એના બદલામાં એની જમીનો હડફી લે. એ સમયમાં એક ગરીબ ખેડૂત, જેની જમીન તો સાહુકારોએ લઈ લીધી હતી અને બીજાના ખેતરોમાં કાળી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. ગરીબ ખેડૂતને દિવસની પચાસ રૂપિયા મહેનતાણું મળે. ખેડૂત દંપતી ભગવાનના ભજન કરનારા અને બહુ દયાળુ હતા. ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ માની ગરીબ ખેડૂત રોજ પચીસ રૂપિયા ગરીબોને દાન કરી દેતો અને વધેલા પચીસ રૂપિયાનું થોડો ઘણો જુવાર બાજરો લઈને ઘરે આવે. કાળી મજૂરી અને ભગવાનના ભજનો કરતા દિવસો પસાર થવા લાગ્યા. એટલામાં ખેડૂતના ઘરે એક દીકરાનો જન્મ થાય છે. દીકરો દિવસે ને દિવસે મોટો થાય છે અને ખેડૂતની ટેકી પ્રમાણે પચીસ રૂપિયામાં ગુજારો થતો નથી. એક દિવસ સાંજનો સમય છે. ખેડૂતની પત્ની તૂટેલી ઝૂંપડીમાં ચૂલા ઉપર ખાટી છાશમાં બે મોઠી જુવાર નાખીને ગેસ રાંધી રહી હતી. પેલીકોર રમતો ખેડૂતનો દસ વર્ષનો છોકરો આ જોઈ રહ્યો હતો. એવામાં ખેડૂત પણ મજૂરીએથી આવીને ખાટલા ઉપર બેસે છે. નાનકડો છોકરો કંઈ સમજે નહીં, એને તો રોટલા ઉપર માખણનો લોદો અને શાક ખાવાનું મન થાય એટલે એને કહ્યું, બાપુ, તમે રોજ પચીસ રૂપિયા શું કામ દાનમાં આપી દો છો? આપણા ઘરમાં આપણે સારા પકવાન ખાઈ નથી શકતા, સારા કપડાઓ નથી પહેરી શકતા, ના તો કોઈ તહેવારે મિષ્ટાન બનતું. તમે ભૂખા ભિખારીઓને પચીસ રૂપિયા ના આપતા. ખેડૂત છોકરાને કંઈ જવાબ ના આપી શક્યો ત્યારે ખેડૂતની પત્ની બોલી, બેટા, તારા બાપ જે પણ ધર્મ પુણ્ય કરી રહ્યા છે એ તારા માટે કરી રહ્યા છે. નાનો છોકરો કંઈ સમજી ન શક્યો, પણ એને માની વાત માની લીધી. દિવસો વીત્યા છે ત્યાં તો ખેડૂત ખેતરમાં કામ કરી રહ્યો હતો. એક વિખરેલો કાળો પાડો આવીને ખેડૂતને અણીદાર શિંગડા મારતા ખેડૂતના ત્યાં જ રામ રમી જાય છે. પરિવારમાં તો શોક છવાઈ જાય છે. જમાપૂંજી બચાવેલી કંઈ હતી નહીં એટલે ઘરમાં એક મુઠ્ઠી જુવાર પણ મળે નહીં. ખેડૂતનો નાનો છોકરો રડતા રડતા એક દિવસ પોતાની માને પૂછે, બાપુ ક્યાં ગયા છે? માએ જવાબ આપ્યો, બેટા, તારા બાપુ યમપુરીમાં યમરાજના ઘરે ગયા છે. તો માં, હું બાપુને તેડવા જાઉં છું. આટલું બોલીને દીકરો ઘરની બહાર નીકળી જાય છે. માને થયું હમણાં ગામના પાદરે રમીને પાછો આવશે, પણ દીકરે તો લીધી જંગલની મોટી વાટ. એટલું ચાલ્યા પાછળ થાકેલો ખેડૂતનો છોકરો એક મોટા આંબાની શીતળ છાયામાં વિસામો ખાવા બેસે છે. ત્યાં તો આંબાને વાણી ફૂટી, બેટા, તું કોણ છે અને ક્યાં જઈ રહ્યો છે?
છોકરાએ કહ્યું, હું ગરીબ બાપનો દીકરો છું. યમપુરી યમરાજના ઘરે મારા બાપુને લેવા જઈ રહ્યો છું. તો બેટા, મારું એક કામ કરતો આવીશ? એ યમરાજને પૂછજે ને કે કે હું આટલા વર્ષોથી અહીંયા ઊભો છું, આજ સુધી મારું એકેય પાંદડું ભૂમિ પર પડ્યું નથી કે નથી મારી એકેય ડાળ સુકાતી. મેં આગલા ભવમાં એવું તો શું પાપ કર્યું હતું કે મને આ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી? હા ભલે, પૂછતો આવીશ. આટલું કહીને ખેડૂતનો દીકરો આગળ વધે છે. આગળ જતાં એક મોટો ઈચ્છાધારી કાળિયો નાગ ફણ ચડાવીને બેઠો છે. છોકરો તો ડરથી કાંપવા માંડ્યો. ત્યાં તો સાપને વાણી ફૂટી અને બોલ્યો, બેટા, તું કોણ છે ને ક્યાં જઈ રહ્યો છે? છોકરે કહ્યું, યમપુરી યમરાજના ઘરે મારા બાપુને લેવા જઈ રહ્યો છું. તો બેટા, મારું એક કામ કરતો આવજે ને. યમરાજને પૂછજે કે કેટલાય વર્ષોથી હું અહીંયા પડ્યો છું, અહીંયાથી એક આંગળી પણ હું સરકી નથી શકતો. તું યમરાજને પૂછજે કે આગલા જન્મમાં એવા તો મેં શું પાપ કર્યા હતા કે મને આ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી. હા, પૂછતો આવીશ. આટલું કહીને છોકરો આગળ વધે છે. ત્યાં એક ખેડૂત મળે છે. ખેડૂત કહે છે, કોણ છે અને ક્યાં જઈ રહ્યો છે? છોકરો બોલ્યો, એક ગરીબ ખેડૂતનો દીકરો છું, યમપુરી જઈ રહ્યો છું મારા બાપુને લેવા માટે. મારું એક કામ કરતો આવજે ને. યમરાજને પૂછજે કે હું કેટલાય મહિનાઓથી વટે માર્ગોની સેવા માટે એક કૂવો ખોદાવી રહ્યો છું, જેથી તરસ્યા માણસ પાણી પી શકે. પણ મારું એવું તો કયું પાપ છે કે જેના કારણે સેવાના કામ માટે પણ કૂવામાં પાણી નથી થઈ રહ્યું? હા ભલે, પૂછતો આવીશ. આટલું કહીને ખેડૂતનો દીકરો આગળ વધે છે. આગળ જતાં એક તળાવ આવે છે અને તળાવની અંદર એક બતક બેઠી છે. છોકરાને જોઈને એને પણ વાણી ફૂટી અને બોલી, કોણ છે તું અને ક્યાં જઈ રહ્યો છે? બોલ્યો, યમપુરી યમરાજના ઘરે મારા બાપુને લેવા જઈ રહ્યો છું. તો બેટા, તું યમરાજને મારો એક પ્રશ્ન પૂછતો આવજે કે મારે સાત પેઢીઓ ગુજરી ગઈ છે અને હજી સુધી હું આ તળાવમાં ભટકી રહી છું. આગલા જન્મોમાં એવા તો મેં શું પાપ કર્યા હતા કે મને આ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી? હા ભલે, પૂછતો આવીશ. આટલું કહીને છોકરો આગળ વધે છે. તળાવના પેલે છેડે પહોંચે છે ત્યાં એક મરેલો બગલો પડ્યો છે. છોકરાને જોઈને બગલાને વાણી ફૂટે છે અને બોલ્યો, કોણ છે તું અને ક્યાં જઈ રહ્યો છે? છોકરાએ કહ્યું, ગરીબ બાપનો દીકરો છું, યમપુરી યમરાજના ઘરે મારા બાપુને લેવા જઈ રહ્યો છું. તો બેટા, તું યમરાજને પૂછતો આવજે કે મને મર્યાને વર્ષો વીતી ગયા છે, પણ મારો આ દેહ અહીંયા જ પડ્યો છે. ક્યારેક પાણીની લહેર આવે તો મારા દેહને તાણીને પાણીની અંદર લઈ જાય અને ફરીથી કિનારા પર મૂકી દે.
પણ હજુ સુધી મારો દેહ ગળતો નથી. તું યમરાજને પૂછજે કે આગલા જન્મમાં મારા એવા તો શું પાપ રહ્યા કે આ શરીરથી મને મુક્તિ નથી મળી રહી. હા ભલે, પૂછતો આવીશ. આટલું કહીને ખેડૂતનો દીકરો આગળ વધે છે અને યમપુરી આવે છે. યમરાજને પ્રણામ કરીને ખેડૂતના દીકરાએ કહ્યું, હે યમરાજ, મારા બાપુ ક્યાં છે? જ્યારે મારા બાપુ ધરતીલોક પર હતા ત્યારે મારા બાપુ પચાસ રૂપિયા કમાતા, પચીસ દાન કરી દેતા અને પચીસનું અનાજ લાવતા. હવે મારા બાપુ ત્યાં નથી તો હું અને મારી બા ભૂખ્યા મરી રહ્યા છીએ, એટલે હું મારા બાપુને લેવા આવ્યો છું. ભોળા બાળકની વાત સાંભળીને યમરાજ પ્રસન્ન થાય છે અને ખેડૂતના દીકરાને ભરપેટ ભોજન કરાવી પોતાની પાસે બેસાડે છે અને કહ્યું, તારા બાપુને હું તારા ઘરે પાછા મોકલી દઈશ. બોલ, તારે બીજું શું જોઈએ છે? ખેડૂતના દીકરાએ બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મારે બીજું કંઈ નથી જોઈતું, પણ હું અહીંયા આવતો હતો ત્યારે રસ્તામાં મને આંબો, સાપ, ખેડૂત, બતક અને બગલો મળ્યા હતા. એના મારે પ્રશ્ન પૂછવા છે. બધી વાત સાંભળીને યમરાજ બધાના જવાબ આપે છે. ખેડૂતનો દીકરો રાજી ખુશીથી પાછો ફરે છે. પાછા ફરતા પહેલાં બગલો મળે છે. બગલાને જોઈને ખેડૂતનો છોકરો બોલ્યો, યમરાજાએ કીધું છે કે આગલા ભવમાં તો એક વિદ્વાન હતો, તારી પાસે જે જ્ઞાન હતું એ તે કોઈને આપ્યું નહીં, એટલે તને મુક્તિ નથી મળી રહી. જ્યાં સુધી તું એ જ્ઞાન કોઈને નહીં આપે ત્યાં સુધી તને મુક્તિ નહીં મળે. બગલાએ કહ્યું, આવી અવસ્થામાં હવે હું કોને જ્ઞાન આપવા જઈશ? તું મારું બધું જ્ઞાન લઈ લે. બગલો છોકરાને જ્ઞાન આપે છે અને ત્યાં જ એને મુક્તિ મળી જાય છે. આગળ ચાલતા એને બતક મળે છે. બતકને જોઈ છોકરાએ કહ્યું, તારી અંદર અમૃત છે, જ્યાં સુધી એ અમૃત તું કોઈને નહીં આપે ત્યાં સુધી તું આમ જ ભટકતી રહીશ અને તને મુક્તિ નહીં મળે. બતકે કહ્યું, હવે હું કોને અમૃત આપવા જઈશ? તું જ મારું અમૃત લઈ લે. છોકરાને અમૃત આપતા જ બતક દેહ છોડીને મોક્ષને પ્રાપ્ત કરે છે. છોકરો આગળ વધે છે ત્યાં ખેડૂત મળે છે. ખેડૂતને જોઈ છોકરાએ કહ્યું, યમરાજે કહ્યું છે કે તમારા ઘરમાં એક કુંવારી કન્યા બેઠી છે, પહેલાં એના લગ્ન કરાવો અને કન્યાદાન કરો. ભગવાને જે કાર્ય આપ્યું છે એ પૂરું કરો, પછી તમારા કૂવામાં પાણી થશે. હું મારી કન્યા માટે ક્યાં વર ગોતવા જઈશ? તું દેખાવામાં પણ સુંદર છે અને ખેડૂતનો છોકરો છે, તું મારી કન્યા સાથે લગ્ન કરી લે. છોકરાએ ખેડૂતની કન્યા સાથે લગ્ન કર્યા ત્યાં ખેડૂતના કૂવામાં છલોછલ પાણી થયું. ધીરે ધીરે છોકરો આગળ ચાલે છે ત્યાં પેલો ઈચ્છાધારી સાપ મળે છે. સાપને જોઈને છોકરાએ કહ્યું, તારી પાસે એક મણી છે, એ મણીનું તું જ્યાં સુધી કોઈને દાન નહીં કરે ત્યાં સુધી તારો દેહ આત્માને નહીં છોડી શકે. સાપે કહ્યું, આ અવસ્થામાં કોને દાન કરવા જઈશ? આ મારી મણીનું હું તને જ દાન કરું છું. છોકરાને મણી આપતા જ સાપને પણ મુક્તિ મળે છે. આગળ જતાં આંબાનું એક વૃક્ષ આવે છે. આંબાને જોતાં જ છોકરાએ કહ્યું, આગલા જન્મમાં તમે એક ગુરુ હતા. નાના બાળકોને શિક્ષા આપવાનું કામ કરતા હતા. પણ તમે નાના બાળકોને સારી રીતે બધું જ્ઞાન ના આપ્યું એટલે આ જન્મમાં તમે હલીડુલી નથી શકતા. તમારી પાસે જે જ્ઞાન છે એ તમે કોઈકને આપી દો તો તમને મુક્તિ મળી જશે. ત્યાં તો આંબાના વૃક્ષે કહ્યું, હું કોને જ્ઞાન આપવા જઈશ? તું જ મારું બધું જ્ઞાન લઈ લે. જ્ઞાન આપતા જ આંબાના વૃક્ષને આ યોનિમાંથી મોક્ષ મળી જાય છે. ખેડૂતનો છોકરો પોતાની પત્ની, અમૃત, મણી, ધર્મનું જ્ઞાન, પાઠશાળાનું જ્ઞાન લઈને પોતાના ઘરે પહોંચે છે. એની મા છોકરાને જોઈને ખૂબ જ ખુશ થાય છે અને એને પૂછે છે, તું ક્યાં ગયો હતો અને આ કન્યા તારી સાથે કોણ છે? છોકરો હવે બધું સમજી ગયો હતો કે એના બાપુ પાછા નહીં આવી શકે, એમને મુક્તિ મળી ગઈ છે. પણ એના પિતાએ જે પુણ્ય કર્યું હતું એનું ફળ યમરાજે એને આપી દીધું હતું. છોકરો બધી જ ઘટના એની માને કહી સંભળાવે છે. ખેડૂતનો દીકરો રાજી ખુશીથી પોતાનો સંસાર માંડે છે. ભગવાનના ભજન, દાન ધર્મ અને બીજાને જ્ઞાન આપીને પોતાની જિંદગી વિતાવે છે.